રસ્તા પર બકરી આવી જતા અકસ્માત સર્જાયો હતો. બકરીને બચાવવા જતા બાઇક સ્લીપ થતાં જ ઝાડ સાથે ભટકાઈ અને યુવાન રોડ પર પટકાયો હતો. શારીરિક ગંભીર ઈજાને લઈ યુવક સ્થળ પર જ ગંભીર ઈજાના પગલે મોતને ભેટ્યો હતો. બનાવની વિગતો અનુસાર હાંસોટના અંભેટા ગામ ખાતે રહેતા સાડત્રીસ વર્ષીય બાઇક ચાલક મનીષ વસાવા હાંસોટ કંટિયાજાળ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમના ગામ નજીક જ માર્ગ પર અચાનક બકરી આવી ગઈ હતી અને તેને બચાવવા જતાં તેની બાઇક સ્લીપ મારી ગઈ હતી અને નજીકમાં આવેલ વૃક્ષ સાથે ધડાકાભેર ભટકાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બાઇક સવાર સાડત્રીસ વર્ષીય મનીષ વસાવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાની સાથે જ ગ્રામજનો અને પરિવારજનો દોડી આવ્યા હતા, જ્યાં પરિવારજનોના કલ્પાંત કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ તરફ હાંસોટ પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે અકસ્માત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.